આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું લિસ્ટ ચેક કરવું હોય તો કેવી રીતે ચેક કરવું અને એ પણ આપણા મોબાઈલ દ્વારા. તો ગામના કયા કયા લોકોને આવાસ બનાવવા માટેની સરકારશ્રી દ્વારા સહાય મળશે એ પણ આપણે મોબાઈલથી ચેક કરવું હોય તો કેવી રીતે કરવું એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણવાના છીએ, બરાબર? તો વિડીયો થોડોક મોટો બની શકે મિત્રો, પરંતુ આપણે સંપૂર્ણ માહિતી સહેલાઈથી અને વિગતવાર આપણા દરેક લોકોને સહેલાઈથી સમજાઈ જાય અને દરેક લોકોને પોતાની જાતે જ આ યોજનાનું લિસ્ટ કેવી રીતે ચેક કરવું એ આવડી જાય.
તો બન્યા રહેજો મિત્રો વિડીયોના અંત સુધી, જેથી આપણને આ લિસ્ટ કેવી રીતે ચેક કરવું એ આવડી જાય. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે આપણા મોબાઈલ ફોનમાં ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે.
ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીને અહીંયા સર્ચ બોક્સમાં આપણે લખવાનું રહેશે P M A Y G dot N I C dot in. આટલું ટાઈપ કરીને આપણે આ સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરશો એટલે જે સરકારશ્રીની આવાસ યોજનાની પોર્ટલ છે એ ઓપન થઈ જશે.
પોર્ટલ
પોર્ટલ ઓપન થયા બાદ આવી રીતે ઇન્ટરફેસ આપણને હોમ પેજનો જોવા મળશે. અહીંયા જે એક આપણને નોટિફિકેશન બતાવે છે એને આપણે પ્રથમ તો ક્લોઝ કરવાની રહેશે, બરાબર ને? ચાલો મિત્રો, હું ક્લોઝ કરી દઉં છું. ત્યારબાદ આવું પોર્ટલનું હોમ પેજ જોવા મળશે. અહીંયા દરેક વસ્તુની વિગતવાર માહિતીઓ આપેલી છે, એટલે કે પીએમ આવાસ યોજના ગ્રામીણ થકીથી કેટલા લોકોએ લાભ લીધેલો છે એ દરેક વસ્તુઓ બતાવે છે, બરાબર ને? ત્યારબાદ અહીંયા જે ત્રણ લાઇનિંગવાળું દેખાય છે ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે એને એક મેનુ ઓપન થશે. આ મેનુમાં ઘણું બધું દર્શાવેલું છે, અબાઉટ છે, આવાસ સોફ્ટ છે, ડોક્યુમેન્ટ છે વગેરે. તો આપણે આવાસ સોફ્ટ જે અહીંયા લખેલું બતાવે છે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે, બરાબર? હવે એના ઉપર ક્લિક કરશું એટલે એક નીચે એક બીજું મેનુ ખુલશે, એમાં લખેલું દર્શાવે છે data entry, report, F T O tracking વગેરે. એમાં આપણે જે અહીંયા રિપોર્ટ લખેલું બતાવે છે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, રિપોર્ટ ઉપર આપણે ક્લિક કરશું એટલે પોર્ટલનું એક બીજું પેજ ઓપન થઈ જશે. હવે આ બીજું પેજ ઓપન થઈ જાય મિત્રો, ત્યારબાદ આપણે આમાં ઘણી બધી વસ્તુઓ જોવા મળે છે અને આપણે નીચે આમ પોર્ટલમાં સ્ક્રોલ કરવાનું છે.
પેજને નીચે આમ
સ્ક્રોલ કરશું એટલે એક ઓપ્શન જોવા મળશે અહીંયા બેનિફિશરી ડિટેલ ફોર વેરિફિકેશન. એના ઉપર આપણે અહીંયા મિત્રો ક્લિક કરવાનું રહેશે. આપણે બેનિફિશરી ડિટેલ ફોર વેરિફિકેશન ઉપર ક્લિક કરશું એટલે એક બીજું પેજ ઓપન થશે. હવે બીજું પેજ ઓપન થઈ જાય મિત્રો, ત્યારે અહીંયા આપણને ઓલ સ્ટેટ લખેલું બતાવે છે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે અને અહીંયાથી આપણે રાજ્ય આપણું સિલેક્ટ કરવાનું રહેશે. તો ચાલો મિત્રો, હું ગુજરાત સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ થોડુંક રિફ્રેશ થશે અને રિફ્રેશ થઈને ત્યારબાદ અહીંયા જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. તો ચાલો મિત્રો, હું આપણો જિલ્લો પણ સિલેક્ટ કરી લઉં છું. જિલ્લો સિલેક્ટ થઈ જાય એટલે એની નીચે આપણે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તો ચાલો હું તાલુકો પણ આપણે સિલેક્ટ કરી લઉં છું. હવે ત્યારબાદ તાલુકો સિલેક્ટ થઈ જાય ત્યારબાદ આપણે આપણું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. જે પણ આપણે ગામનો ડેટા જોવો હોય એ આપણે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તો ચાલો હું ગામ પણ સિલેક્ટ કરી લઉં છું. હવે ત્યારબાદ છે મિત્રો, હવે ત્યારબાદ મિત્રો અહીંયા વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે, એટલે કે બે હજાર ચોવીસ પચીસ જે હાલનું વર્ષ ચાલે છે
એને અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તો ચાલો મિત્રો, હું વર્ષ પણ સિલેક્ટ કરી લઉં છું. જે વર્ષનું લિસ્ટ આપણે ચેક કરવું હોય મિત્રો, એ વર્ષ પણ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યારબાદ છે મિત્રો, આપણે કઈ યોજનાનું લિસ્ટ જોવું છે એને ટીક કરવાનું રહેશે, એટલે કે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણને ટીક કરવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો, અહીંયા જે નીચે કેપ્ચા દેખાડે છે એ કેપ્ચાનો સાચો જવાબ અહીંયા નીચેના બોક્સમાં ટાઈપ કરવાનો રહેશે. આ ટાઈપ કરીને સબમિટનું બટન અહીંયા જે દેખાય છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર આપણે મિત્રો ક્લિક કરશું એટલે અહીંયા આપણને ફાઇલ ડાઉનલોડ કરવા માટેના બે ઓપ્શન જોવા મળશે. આપણે જો લખેલું અહીંયા દર્શાવે છે કે ડાઉનલોડ એક્સેલ, એટલે કે આપણે એક્સેલમાં ફાઇલ પણ ડાઉનલોડ કરી શકીએ છીએ. એટલે કે આપણે જે આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લિસ્ટ છે એ એક્સેલમાં પણ ડાઉનલોડ કરી શકીએ છીએ અને પીડીએફમાં પણ ડાઉનલોડ કરી શકીએ. તો આવી રીતે મિત્રો આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં આપનું નામ છે કે નહીં એ જાણી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું લિસ્ટ આવી રીતે આપણે મોબાઈલથી જ ઘરે બેઠા ચેક કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, ખૂબ ખૂબ આભાર. મળશું આપણે આપણા નવા વિડીયોમાં. વિડીયો જો આપને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે આવી જ રીતે દરેક પ્રકારની યોજનાઓને લગતા પણ ઉપયોગી વિડીયોઝ બનાવતા હોઈએ છીએ.